નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. તહેવારો પહેલાં gas સિલિન્ડરના ભાવમાં મોટો વધારો થયો. મિત્રો, વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના નવા દર પહેલી તારીખથી લાગુ થઈ ગયા છે. તહેવારો પહેલાં જ ગ્રાહકોને મોંઘવારીનો ઝટકો લાગ્યો છે. કોમર્શિયલ એલપીજી gas સિલિન્ડરની કિંમતમાં પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આજથી દિલ્હીમાં એલપીજી કોમર્શિયલ સિલિન્ડરની કિંમત સત્તરસો ને ચાલીસ રૂપિયા થઈ ગઈ છે. આમ મિત્રો, વાત કરીએ તો સમગ્ર દેશમાં એલપીજી સિલિન્ડરના ભાવમાં મોટો વધારો થયો છે, જેનાથી સામાન્ય લોકોને મોંઘવારીનો માર પડ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પાંચ ઓક્ટોબરે પીએમ મોદી ખેડૂતોને આપશે મોટી ભેટ. મિત્રો, વાત કરીએ તો આપને જણાવી દઈએ કે હવે પાંચ ઓક્ટોબરના રોજ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો સરકાર જ આપવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો મહારાષ્ટ્રમાં આગામી દિવસોમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. તો જે દિવસે પીએમ મોદી દ્વારા ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે તે જ દિવસે હરિયાણામાં વિધાનસભા ચૂંટણી માટે મતદાન પણ થઈ રહ્યું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો પાંચ તારીખના રોજ આપવામાં આવશે. વર્ષ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી પહેલાં મોદી સરકારે વચગાળાનું બજેટ રજૂ કરતી વખતે આ યોજનાને લોન્ચ કરી હતી. પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને એક વર્ષમાં ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં સીધા જ જમા કરવામાં આવે છે. હવે મિત્રો, આગામી પાંચ તારીખના રોજ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ખેડૂતોના પાક માટે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરવામાં આવી. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં મગફળી, મગ, અડદ અને સોયાબીન માટે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં આ પાક પકવતા ખેડૂતોએ ત્રણ ઓક્ટોબરથી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું પડશે. નોંધનીય છે કે અગિયાર નવેમ્બરથી આ પાક માટે ખરીદી શરૂ કરવામાં આવશે. ખરીફ બે હજાર ચોવીસ પચીસમાં સ્પોટ કે સ્કીમ હેઠળ ટેકાના ભાવે ખરીદી થશે. ગુજરાત સરકારના સંયુક્ત ખેતી નિયામક દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો આગામી ત્રણ તારીખથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને અગિયારમી નવેમ્બરથી ખેડૂતો મગફળી, મગ, અડદ અને સોયાબીનને વેચી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો બંગાળમાં જુનિયર ડોક્ટરો ફરી હડતાલ પર ઉતર્યા.
મિત્રો, વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં જુનિયર ડોક્ટરો મંગળવારે ફરી એકવાર હડતાલ પર ઉતર્યા છે. રાજ્ય સરકાર પર દબાણ લાવવા માટે કામકાજ સદંતર બંધ કરી દેવામાં આવ્યું છે. ડોક્ટરોની માંગ છે કે સંપૂર્ણ સુરક્ષા આપવામાં આવે. આરોગ્ય સચિવને તેમના પદ પરથી હટાવવા જેવી અનેક માંગણીઓ સાથે બુધવારે ડોક્ટરો કોલેજ સ્ક્વેરથી ધર્મતલા સુધી કૂચ પણ કાઢશે. ગઈકાલે હોસ્પિટલની સુરક્ષામાં ઢીલાશ બદલ મમતા સરકારની ઝાટકણી કાઢવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વિદ્યાર્થીને મારવા અંગે શિક્ષણ મંત્રીનું નિવેદન. મિત્રો, વાત કરીએ તો વટવાની શાળામાં શિક્ષકે વિદ્યાર્થીને ઢોરમાર માર્યો હતો. આ અંગે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ કહ્યું કે વિદ્યાર્થીને માર મારવાની ઘટના માફ કરી શકાય એવી નથી. ખાનગી હોય કે સરકારી શાળા, શિક્ષકનું આ પ્રકારનું વર્તન ચલાવી શકાય નહીં. આ સમગ્ર મામલે શિક્ષક સામે પગલાં લેવામાં આવ્યા છે. આચાર્ય સામે પણ પગલાં લેવાશે. તમામ શિક્ષણ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે કે જો કોઈ આવી ફરિયાદ આવે તો તાત્કાલિક પગલાં ભરાઈ શકે છે. આ મિત્રો, વાત કરીએ તો વટવા શાળામાં વિદ્યાર્થીને માર મારવાના કેસમાં શિક્ષકો શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સીએમની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક યોજાઈ. મિત્રો, વાત કરીએ તો આજે ગાંધી જયંતિ ગાંધીજીની જન્મ જયંતિને લઈને જાહેર રજા છે, ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક યોજાઈ હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત અન્ય અધિકારીઓ અને મંત્રી હાજર રહ્યા હતા. ગાંધીનગરમાં યોજાયેલી બેઠકમાં રાજ્યમાં વરસાદની સ્થિતિ અને પાક નુકસાનની બાબતોમાં ચર્ચા કરવામાં આવી હતી. સાથે આગામી તહેવારોને લઈને સરકારના વિવિધ કાર્યક્રમો બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોના અને ચાંદીના ભાવમાં ફરી એક વખત વધારો થયો. મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. Indian Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત બસો રૂપિયા વધીને પંચોતેર હજાર ત્રણસો સત્તાણું રૂપિયા થઈ ગઈ છે. પહેલાં તેની કિંમત પંચોતેર હજાર એકસો સત્તાણું રૂપિયા હતી દસ ગ્રામ હતી. ચાંદીના ભાવમાં પણ આઠસો ને આડત્રીસ રૂપિયાનો વધારો થયો છે અને હવે ચાંદીનો ભાવ નેવું હજાર બસો આડત્રીસ રૂપિયા પ્રતિ કિલો થયો છે. અગાઉ ચાંદીનો ભાવ નેવ્યાસી હજાર ચારસો રૂપિયા હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો યમુના એક્સપ્રેસ મુસાફરી થઈ મોંઘી. મિત્રો, વાત કરીએ તો યમુના એક્સપ્રેસ વે પરથી મુસાફરી કરવી આજે મોંઘી થઈ છે. આ એકસો પાસઠ કિલોમીટર લાંબા એક્સપ્રેસ વે પરથી પસાર થશો ત્યારે બાઇકર્સ અને કાર સવારોએ બાર કલાક માટે બાર ટકા વધારાનો ખર્ચ ચૂકવવો પડશે. નવા દરો અનુસાર હળવા વાહન, કાર અને જીપને યમુના એક્સપ્રેસ વે પરથી પસાર થવા માટે બે પોઈન્ટ સાઠ રૂપિયાને બદલે પ્રતિ બે પોઈન્ટ પ્રતિ કિલોમીટર બે પોઈન્ટ પંચાણું રૂપિયા ચૂકવવા પડશે. ટુ વ્હીલર્સ માટે એક પોઈન્ટ પચીસ રૂપિયાને બદલે એક પોઈન્ટ પચાસ રૂપિયા પ્રતિ કિલોમીટરના દરે ટેક્સ વસૂલવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો નવરાત્રિ પહેલાં એએમસીના મેદાનો પર વિવાદ. મિત્રો મિત્રો વાત કરીએ તો નવરાત્રિ પહેલાં એએમસીના મેદાનોમાં આયોજનને લઈને વિવાદ ઊભો થયો છે. ગરબાના આયોજનને લઈને હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીના વિરુદ્ધ નવરાત્રિ આયોજન માટે ગ્રાઉન્ડ અપાયાનો આરોપ લગાડવામાં આવ્યો છે. અરજદાર દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે એસ્ટેટ વિભાગના સર્ક્યુલરનું ઉલ્લંઘન કરી આ ગ્રાઉન્ડ આપવામાં આવ્યું છે. નિયમ પ્રમાણે કોર્પોરેશનના મેદાન પર આયોજન કરવા બે મહિના પહેલાં અરજી કરવી પડતી હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સરકાર સામે ફરી વખત આંદોલન થશે. મિત્રો, વાત કરીએ તો રાજ્ય સરકાર સામે વધુ એક આંદોલનનું રણશીંગું ફૂંકાયું છે. રાજ્યમાં રેશન શોપ ડીલર એસોસિએશન દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે પહેલી ઓક્ટોબરના રોજ સમગ્ર રાજ્યમાં સત્તર હજારથી વધુ રાશન શોપ ડીલરો દ્વારા રેશનિંગનું જથ્થાનું વિતરણ કરવામાં નહીં આવે. બોતેર લાખથી વધુ પરિવારો રેશનિંગના જથ્થાથી વંચિત રહેશે. જ્યાં સુધી સરકાર આ માંગણીઓ નહીં ઉકેલી શકે ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ચોટીલા મંદિરની આરતીના સમયમાં ફેરફાર થયો. મિત્રો, વાત કરીએ તો નવરાત્રી દરમિયાન ચોટીલા મંદિરની આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર ત્રણ ઓક્ટોબર બે હજાર છવ્વીસથી અગિયાર ઓક્ટોબર બે હજાર છવ્વીસ દરમિયાન નવ દિવસ સુધી સવારે સાડા ચાર વાગ્યે ડુંગરના પગથિયા દ્વાર પગથિયાના દ્વાર ખોલવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે સાંજની આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો નથી. સાંજે સૂર્યાસ્તના સમયે જ માતાજીની આરતી થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દ્વારકા એક્સપ્રેસ વેને લઈને મોટા સમાચાર આવ્યા. મિત્રો, વાત કરીએ તો દ્વારકા એક્સપ્રેસ વે અનેક આધુનિક સુવિધાઓ સાથે બનાવવામાં આવ્યો છે. મિત્રો, તેને દિલ્હી એનસીઆરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવા માટે વિકસાવવામાં આવી રહ્યો છે. આ આધુનિક રોડ ટોલ પ્લાઝા વગરનો દેશનો પ્રથમ એક્સપ્રેસ વે બનવા જઈ રહ્યો છે. તેની ફ્રી ફ્લો ટોલિંગ સિસ્ટમ નામ આપવામાં આવ્યું છે. અહીં ફાસ્ટેગ અને કેમેરાની મદદથી ટોલ ઓટોમેટિક કપાશે. તેની મદદથી દ્વારકા એક્સપ્રેસ વે પર જામની સમસ્યા નહીં થાય. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો હવે લાયસન્સ માટે ઓનલાઈન પરીક્ષા માટે આરટીઓ જવું પડશે નહીં. મિત્રો, વાત કરીએ તો નવી સિસ્ટમમાં મોબાઈલ કે કોમ્પ્યુટરથી ઓનલાઈન પરીક્ષા આપી શકાશે. રજિસ્ટ્રેશન કરાવી ફી ભરતા જ પરીક્ષાની તારીખ જનરેટ થશે. પરીક્ષામાં પૂછાતા પંદર પ્રશ્નમાંથી નવ પ્રશ્ન સાચા હોવા જરૂરી છે અને જો નવ પ્રશ્ન સાચા હશે તો ત્વરિત લાયસન્સ જનરેટ થશે. આપને જણાવી દઈએ કે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની પદ્ધતિ પહેલાં જેવી જ રહેશે. ઓનલાઈન પરિવહન ગવર્મેન્ટ ઇન પર જઈને અથવા ઓનલાઈન ઓફલાઈન અરજી કરી શકાશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ચાર હજાર છસો પાસઠ ગ્રામ પંચાયતોને મળશે સરપંચ. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં ચાર હજાર છસો પાસઠ ગ્રામ પંચાયતોમાં હાલ સરપંચની જગ્યાઓ જગ્યાએ વહીવટથી વહીવટ ચાલી રહ્યો છે. મિત્રો, હવે સત્યાવીસ ટકા બેઠકો અનામત જાહેર કરવામાં આવી છે. વર્ષ બે હજાર પચીસના આરંભે આવા ગામોમાં ચૂંટણીનું આયોજન થઈ શકે છે. અનામતના પ્રશ્નને કારણે ચાર હજાર છસો પાસઠ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી થઈ નથી. મિત્રો, સામે આવેલી માહિતી અનુસાર બે જિલ્લામાં પંચાયત, સત્તર તાલુકા પંચાયત, એકોતેર નગરપાલિકાઓની સાથે જ ચાર હજાર છસો પાસઠ ગ્રામ પંચાયતોમાં પણ સામાન્ય ચૂંટણી યોજાશે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.